હેલો my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ My fitness વર્લ્ડમાં. તો આજે આપણે જાણીશું કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગમાં બીજું શું શું કરી શકીએ છીએ જેથી જલ્દીથી જલ્દી વજન આપણું ઉતરી શકે. તો જેને પણ વજન ઘટાડવું છે તે પહેલાં મારી ચેનલને, જેણે પણ આ વિડીયોમાં વિઝિટ કરી હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને મારા અવનવા વિડીયોઝ જોવા મળે. પછી તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જશો તો આપણે ફરીવાર ક્યારેય નહીં મળી શકીએ, કદાચ ફરીવાર ક્યારેય મારો વિડીયો તમારી સામે ન પણ આવે. એટલા માટે જ ખાસ કહું છું કે પહેલાં બધા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને નવા નવા ટિપ્સ અને વજન ઉતારવાના આઈડિયાઝ મળતા રહે. તો હવે આપણે આગળ ચાલીએ ત્યારે આપણે જોઈએ છે કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગને તમે લોંગ ટાઈમ માટે લઈ જઈ શકો છો. હવે ઘણા બધા મને પૂછતા હોય છે કે અત્યારે તમારું વેટ કેટલું છે, તો એમાં એવું છે કે મને ડાયાબિટીસ છે અને મારું વજન અત્યારે વધવા દેવું જરૂરી હતું, એટલા માટે મેં મિનિમમ 10 કિલો વજન પાછું મારું વધી ગયું છે. તો હવે મેં એ પણ ધીરે ધીરે પાછું ઉતારવાનું ચાલુ કર્યું છે અને હું પણ મારું ડાયટ પ્લાન તો નથી અત્યારે ફોલો કરી શકતી, કારણ કે મને ઇન્સ્યુલિન લેવું પડે છે, તો એના કારણે મારે ભૂખ્યું નથી રહી શકાતું. તો મેં ધીરે ધીરે મારી ખાવાની હેબિટ ચેન્જ કરવાનું ચાલુ કર્યું છે. જેમ કે જ્યારે મને ભૂખ લાગે છે ત્યારે હું ફ્રૂટ્સ ખાઉં છું. એ જ રીતે ઘણીવાર આપણે ફાસ્ટિંગ નથી કરતા, પણ ખોરાકમાં ફેરફાર કરીને આપણે ફાસ્ટિંગને કન્ટિન્યુ કરી શકીએ છીએ. તો મેં મારું વજન ઘટાડવાનું ચાલુ પણ કરી દીધું છે અને કદાચ એક બે દિવસ પછી હું મારું ડેલી રૂટીન પણ આપના સામે લાવવાનું ચાલુ કરીશ, શોર્ટ્સ કે લોંગ વિડીયોમાં, કે આખો દિવસમાં હું શું ખાઉં છું, ક્યારે કેવી રીતના ખાઉં છું, એ પણ કદાચ ટાઈમિંગનું સેટ થશે તો હું કરીશ. પણ જેને પણ વજન ઘટાડવું છે તે મારી ચેનલમાં જોડાઈ જાઓ, જેથી કરીને એમને પણ વજન ઘટાડવામાં મદદ મળે. અને હું સવારમાં જ્યારે વજન ઘટાડવાની વાત આવે તો પહેલાં તો જાગીને મારા માટે ખાસ એવું પસંદ કરું છું કે નમક અને લેમન વોટર જે મિક્સ કરીને, કદાચ આપણને ઈચ્છા હોય તો અંદર તમે મધ એટલે કે હની પણ એડ કરી શકો છો એક ચમચી, એવું મિક્સ કરીને હું ગુનગુનું બનાવીને એ પીવાનું પસંદ કરું છું. પછી થોડી વાર રહીને હું સવારના ટાઈમે ચા પીવાનું પસંદ નથી કરતી જ્યારે વજન ઉતારવું હોય ત્યારે. નોર્મલી તો આપણે પીતા જ હોઈએ છીએ, પણ જ્યારે પણ મારે વજન ઉતારવાની ઈચ્છા થાય ત્યારે હું સિનેમન ટી પીવાનું પસંદ કરું છું. સિનેમન એટલે કે દાલચીનીના ટુકડા લઈ અને આપણે પાણીમાં માત્ર એને ઉકાળવાના છે અને ત્યારબાદ એ પાણીને પીવાથી આપણું વજન, ડાયજેસ્ટિંગ સિસ્ટમ સ્ટ્રોંગ બનશે તો આપણું વજન ઓટોમેટિક ઉતરશે. એ આપણી ચરબી પીગળાવવામાં આપણી મદદ કરે છે, આપણી ભૂખ કંટ્રોલ કરશે, જેથી કરીને તમને ભૂખ પણ ઓછી લાગશે. હવે દિવસ દરમિયાન હું 3થી 4 વખત, નોર્મલી તો આપણે 3-4 લીટર પાણી પીતા હોઈએ છીએ, પણ દિવસ દરમિયાન 3થી 4 વખત બ્લેક સોલ્ટ એટલે કે કાળું નમક જે આવે છે એ પાણીમાં મિક્સ કરીને એ પણ પીવાનું પસંદ કરું છું. નોર્મલ પાણી ગ્લાસમાં લઈ એમાં અડધો ચમચ, નાની અડધી ચમચી મીઠું નાખી, જે બ્લેક સોલ્ટ આવે છે અને એ નાખી એને મિક્સ કરી અને એ પણ પીવું છું, જેથી કરીને તમારી ભૂખ સંતોષાઈ જાય છે, થોડું ભૂખ કંટ્રોલ થાય છે. ત્યારે તમને જ્યારે ભૂખ ઓછી લાગશે ત્યારે તમારો ખોરાક ઘટશે અને જ્યારે તમારો ખોરાક ઘટશે ત્યારે તમારી કેલરી બંધ થવાનું ચાલુ થશે, કારણ કે જ્યારે તમે બહુ ખા ખા કરશો તો તમારા શરીરને એનું જે ટાઈમિંગ હોય છે કામ કરવાનો, કેલેરી બંધ કરવાનો, એ ટાઈમ નહીં મળે.
પણ જ્યારે તમે ભૂખ્યું રહેવાનું ચાલુ કરશો તો ધીરે ધીરે કરતાં તમારી ચરબીને કન્વર્ટ, જે ભૂખ છે એ તમારી ચરબીમાંથી ખોરાક લેવાનું ચાલુ કરશે અને જ્યારે એ તમારી ચરબીને ખાવાનું ચાલુ કરશે ત્યારે તમારું વજન ઓટોમેટિક ઉતરશે. ઘણા બધા મને કોમેન્ટ કરતા હોય છે કે અમારું વજન ઉતરે છે, ઘણા એવું પણ કહેતા હોય છે કે અમારું વજન નથી ઉતરતું, અત્યાર સુધી મેં ડાયટ ચાલુ કરી. તો તમે એકવાર સરખા વિડીયો જોઈ લ્યો, તમારી ક્યાંક મિસ્ટેક રહેતી હશે, એના કારણે પણ તમારે વજન ન ઉતરતો હોય. હવે ધારો કે આપણે એવું વિચારીએ છીએ કે મારે વજન ઉતારવું છે, તો તમે ફૂલ ડે કંઈ નહીં, આખો દિવસ ભૂખ્યા રહી લીધું અને કાંઈ જ નથી ખાધું અને સાંજે તમે એક વેફરનું પેકેટ્સ પણ જો ખાઈ લીધું છે તો એ તમારું જે ડાયટિંગનો જે ચાર્ટ છે આખો બગાડી નાખે છે, એનો કાંઈ જ મિનિંગ નથી રહેવા દેતો. તો ઘણા બધા એવું કરતા હોય છે કે આખો દિવસ કાંઈ નથી ખાતા, પણ જ્યારે પણ સાંજે કે બપોરના ટાઈમે જ્યારે બી જમવા બેસે છે ત્યારે એવો કંઈક ખોરાક લઈ લે છે જેમાં કેલેરી બહુ હાઈ હોય છે. તો જે પણ તમે ખાઓ એ ધ્યાન રાખીને ખાઓ. અને ખાસ હું તો એમ જ કહું છું કે તમારા જમવામાં કાચું સલાડ છે, કઠોળ છે અને છાશ, આ બધી જ વસ્તુ ઇન્ક્લુડ કરો. અને ઘણા બધા અત્યારે મને પૂછતા હોય છે કે તમે શું કહે છે કે I think એમણે કંઈક ડ્રિંકનું કીધું હતું કે તમે એ પાણી અમે પી શકીએ કે નહીં એમ હતું કંઈક, મને યાદ નથી, પણ જેમાં શુગર નથી એડ કરેલી, શુગરનો પાવડર નથી એડ થતો, એ દરેક વસ્તુ તમે લઈ શકો છો વોટરમાં મિક્સ કરીને. જેમ કે ઘણા બધા આપણને ગ્લુકોઝ આ તે એવા પેકેટ્સના કોઈ પણ પ્રોડક્ટ આપણે પીવાની કોશિશ કરીએ છીએ, પણ હકીકત એવી છે કે એમાં શુગર એડ થાય જ છે. તમે કોઈ પણ બહારથી ગ્લુકોઝના પેકેટ્સ લાવો તોય ભલે, કોઈ ડ્રિંક્સ એ ટાઈપની લાવ્યા હોય તોય ભલે, અને કોઈ એવો પાવડર જેમાં શુગર એડ હોય, તો જ્યારે પણ તમે શુગરવાળો પાવડરવાળી કોઈ પણ વસ્તુ પીશો તો તમારું વેટ નહીં ઓછું થાય. તો એના માટે તમારે ધ્યાન રાખવાનું છે કે તમે શુગર એડ કરેલી કોઈ વસ્તુ ન પીવો. તો તમે એ ખ્યાલ રાખશો તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય. અને ખાસ કરીને જ્યારે પણ તમે વજન ઉતારવાનું ચાલુ કરો છો તો કમસે કમ દિવસમાં ગમે તેવી વેધર હોય, કદાચ ચોમાસું આવશે, શિયાળો આવશે કે ઉનાળો આવશે, 3થી 4 લીટર પાણી ફરજિયાત પીવાનું છે, જેથી કરીને તમને ડિહાઇડ્રેશન ન થાય, ચક્કર કે એવું ના આવી જાય કે પછી બીજી કોઈ તકલીફ ના થાય, તમારી સ્કિનના પ્રોબ્લેમ ન થાય. ઘણા બધા મને પૂછતા હોય છે, તો હા, હું તમને ચોખ્ખું કહીશ કે તમે જ્યારે પણ વોટર ઇન્ટેક ફૂલ કરશો 3થી 4 લીટર, ત્યારે તમારી સ્કિન પણ ગ્લોઈંગ થશે, એકદમ મસ્ત સ્કિન થઈ જશે. અને હવે એવું નહીં પૂછતા કે તમને કેમ ખબર છે, હું પોતે બ્યુટિશિયન છું, એ મેં પહેલાં પણ વિડીયોમાં કીધેલું છે કે મારું પોતાનું પાર્લર છે અને તો સ્કિન વિશે એટલું નોલેજ તો મને હોય જ તે ને એમ. તો જેને પણ સ્કિનના પ્રોબ્લેમ હોય, ઘણાને ખીલ થતા હોય છે, ઘણાને દાગ ધબ્બા હોય છે, તો પહેલાં તો તમારું વોટર ઇન્ટેક વધારો. ઘણા બધાને પથરીની તકલીફ હોય છે, ઘણા બધાને બીજી ઘણી બધી સમસ્યાઓ હોય છે. તો જે બધાને આ બધા પ્રોબ્લેમ એટલા માટે થાય છે કે તમે પાણી ભરપૂર નથી પીતા. જ્યારે તમે ભરપૂર પાણી પીશો ત્યારે તમને સ્કિનના અને પેટના ઘણા બધા પ્રોબ્લેમથી રાહત મળશે. તો જેને પણ તકલીફ હોય, સ્કિનનો બહુ પ્રોબ્લેમ રહેતો હોય, કોઈને ફોલ્લીઓ થતી હોય, કોઈને ડાર્ક સર્કલ્સ હોય કે કોઈ બીજી પ્રોબ્લેમ હોય, સ્કિનના બીજા કોઈ રોગ હોય, તે છતાંય તમે પાણી ભરપૂર પીશો એટલે બધા જ પ્રોબ્લેમમાંથી તમને લગભગ રાહત થઈ જશે.
તો સ્કિનના બધા પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે પહેલાં તો પાણી વધારે પીવાનું રાખો, જેથી કરીને તમને સ્કિનના કોઈ પ્રોબ્લેમ થશે જ નહીં. અને જ્યારે પણ તમારે ડાયટિંગ ચાર્ટ ચાલુ હોય છે કે ડાયટિંગ તમે ચાલુ કરેલું હોય છે, ત્યારે કમસે કમ તમે દિવસમાં 4 વખત પણ ખાઈ શકો છો અને 3 વખત પણ ખાઈ શકો છો, પણ એ ટાઈમ લિમિટ રાખવાની છે. ખાવામાં શું લેવાનું છે એ ધ્યાન રાખવાનું છે, ખાવાનું કેટલું લેવાનું છે એ પણ ધ્યાન રાખવાનું છે. ઘણા બધા ફ્રૂટ્સ ખાય છે, તો ફ્રૂટ્સનું પણ એક મિનિમમ લિમિટ હોય છે કે તમે સાંજના ટાઈમે ફ્રૂટ્સ ખાવા બેઠા છો તો એક નાનું બાઉલથી વધારે ન ખાઓ. ઘણા બધા કેવું કરતા હોય છે કે રાતના ટાઈમે ફ્રૂટ્સ ખાતા હોય છે કે 8-9 વાગ્યે તરબૂચ છે કે બીજું કોઈ ફ્રૂટ છે એવું ખટ કરીને ખાવાની આદત હોય છે. તો એ ટાઈમે તમે જ્યારે ફ્રૂટ ભરપૂર લેશો તો એ ફ્રૂટ્સને પણ પચાવવા માટે તમારા શરીરને મહેનત કરવી પડશે. તો રાતના ટાઈમે ફ્રૂટ્સ બને ત્યાં સુધી ન લો, અથવા તો કદાચ લ્યો છો તમે તો મિનિમમ ક્વોન્ટિટીમાં લ્યો, જેથી કરીને તમને એના પણ પ્રોબ્લેમ ન થાય. અને રાતના ટાઈમે તમને અગર સિંગદાણા, ચણા કોઈ વસ્તુ ખાવાની આદત છે તો એ પણ ધીરે ધીરે ઓછી કરો, અથવા તો ખાવું હોય તો માત્ર મેં કીધું એમ મિનિમમ ક્વોન્ટિટીમાં ખાવાનું ચાલુ કરો. એક કટોરી છે, એક બાઉલ છે એ લઈને બેસવાનું છે કે એટલું જ ખાવાનું છે, પછી તમારે પેકેટ્સ લઈને નથી બેસી જવાનું. અને ઘણાને સ્નેકિંગ્સની આદત હોય છે કે 4 વાગે નાસ્તો જોઈએ છે, બહારનું તળેલું કોઈ ફાસ્ટ ફૂડ જોઈએ છે કે કોઈ પણ વસ્તુ નાસ્તામાં તમે બહારની લેતા હોય, તો જેને પણ વજન ઘટાડવું છે એમના માટે ખાસ કહું છું કે તમે એ આદત છોડશો, બહારનું ખાવાની આદત બંધ કરશો તો જ તમારું વજન કંટ્રોલ થશે. ઘણા બધા મને કહેતા હોય છે કે અમારું વજન ઘટતું નથી, પણ મેન કારણ જ એ છે કે તમે આખો દિવસ કદાચ તમારું ફાસ્ટિંગને ચલાવ્યું હશે, તે છતાંય જો તમે રાતના ટાઈમે કે સાંજના ટાઈમે તમે સ્નેક્સ કોઈ બહારની ખાઈ લીધી, એક દાબેલી જેવડો પ્રોડક્ટ પણ તમે ખાઈ લીધો, તો એ બધી વસ્તુ હાઈ ક્વોલિટી મતલબ હાઈ કેલેરીમાં આવે છે. તો જ્યારે તમે હાઈ કેલેરી લેશો, એક સમજવા જેવી વાત છે કે એક 20 રૂપિયામાં 20 રૂપિયા એડ કરીએ તો એ 40 બનવાના છે, પણ 20માં એક જ રૂપિયો એડ કરીએ તો 21 રૂપિયા બનવાના છે, બરાબર? એ જ રીતે તમે અગર 2000 કેલેરી કાયમિક માટે લ્યો છો તો એ 2000ને ઘટાડીને કમસે કમ 1500 એ લઈ આવશો તો તમારી જે શરીરનું ફેટ છે એ તમારી બોડી ઇન્ટેક કરવાનું ચાલુ કરશે, ખાવાનું ચાલુ કરશે, કે એમાંથી 500 કેલેરી લેશે જે તમારી પાસે ઓલરેડી સ્ટોરેજમાં પડ્યું છે એમ. તો એના માટે તમારે ખાસ એટલું ધ્યાન રાખવાનું છે કે તમારા સ્ટોરેજનું ફેટ યુઝ કરે બોડી, એના માટે તમારે તમારું જે કેલેરી લેવલ છે એને ઘટાડવાનું છે. ધારો કે તમે રોજની 1500 કેલેરી લ્યો છો તો કમસે કમ 1000 કેલેરી જ લેવાનું ચાલુ કરો, જેથી કરીને તમારે જે તમારો ખોરાક છે એને ઘટાડશો, થોડું ચેન્જિંગ લાવશો તો જ તમારું વજન ઉતરશે. તો જેને પણ વજન ઘટાડવું છે તે ખાસ સમજી વિચારીને કરો. કોઈ પણ વસ્તુ તમે ડાયરેક્ટ ઝંપલાવશો તો નહીં થાય. પહેલાં તો સમજવાની કોશિશ કરો, દરેક વાત તમને માઇન્ડ સેટ થઈ જાય, મગજમાં બેસી જાય, પછી જ તમે કોઈ પણ વસ્તુ ચાલુ કરો. કારણ કે ઘણા કેવું છે કે એક ધારો કે બિઝનેસ છે, મને પસંદ આવી ગયો કે મારે આ બિઝનેસ કરવો છે, પણ ડાયરેક્ટ એમાં હું કોઈ પણ વસ્તુનું ઇન્વેસ્ટમેન્ટ કરી નાખીશ તો એ કદાચ નુકસાનીમાં જ જશે એમ. કારણ કે જે વસ્તુનો મને પોતાને અનુભવ જ નથી એ વસ્તુ હું ડાયરેક્ટલી એમાં ઇન્વેસ્ટમેન્ટ કરીશ તો એમાં લોસ જ છે. એટલે તમારે પણ જ્યારે વજન ઉતારવું છે તો પહેલાં સંપૂર્ણ માહિતી સરખી રીતે લો, સમજો અને પછી વજન ઉતારવાનું ચાલુ કરો. પછી તમે પાછળથી એમ કહો કે મારું વજન નથી ઉતરતું કે મને આ પ્રોબ્લેમ છે કે ઓલો પ્રોબ્લેમ છે, તો એ તમારે પહેલાં સમજવાની વસ્તુ છે. એટલા માટે હું ખાસ તમને બધાને કહું છું, ઘણીવાર કહેતી રહું છું કે તમારા ડૉક્ટરની સલાહ લીધા વગર કાંઈ ન કરવું.
તમને કોઈ બીમારી છે તો એ વસ્તુનું પહેલાં ધ્યાન રાખવું. મેં પોતાને મારી જાતને મેં 30 કિલો વજન ઉતાર્યું હતું, તે છતાંય મેં મારી એ ટાઈમની કન્ડિશનને જોઈને મેં મારું વજન વધવા દીધું છે. એનું કારણ જ એ છે કે હું ઇન્સ્યુલિન લઉં છું અને ઇન્સ્યુલિન દરમિયાન મારાથી ભૂખ્યું ન રહી શકાય એટલી મને ખબર પડવી જોઈએ. હવે એ ટાઈમ દરમિયાન હું એવું વિચારતી હોય કે મારો વજન તો મેન્ટેન રહેવો જરૂરી જ છે, મારો વજન વધવો ન જોઈએ, મને પ્રોબ્લેમ ન થવા જોઈએ. તો એ ટાઈમે કદાચ મારું જે ઇન્સ્યુલિન લેવલ હતું કે ડાયાબિટીસનો જે પ્રોબ્લેમ હતો એ સોલ્વ થતા જ નહીં. હવે ધારો કે મારા ડાયાબિટીસ અત્યારે બિલકુલ કંટ્રોલમાં રહે છે, તો અત્યારે હું ઇન્સ્યુલિન લેવલની મુજબનો ખોરાક લઉં અથવા ટાઈમિંગમાં સેટ કરું તો થાય એવું છે. પણ એ ટાઈમ તો એવો એટલો બધો સિરિયસ કન્ડિશનમાં હતો કે મારાથી કંઈ થાય એવું જ નહોતું. મારું ઇન્સ્યુલિન બનવાનું સાવ બંધ હતું, એટલા માટે મને 500 500 ડાયાબિટીસ રહેતું હતું. હવે એ ટાઈમે હું મારા શરીરનું વિચારત કે મારી બીમારીનું, એટલા માટે મેં મેન પ્રાયોરિટી મારા બીમારીને પહેલાં આપી કે મારા બીમારી ઠીક થઈ જશે, થોડી કંટ્રોલમાં આવી જશે, તો ત્યાર પછી હું આ વસ્તુનું ધ્યાન આપીશ કે મારે વજન ઉતારવું છે. હવે ઘણા બધા મને એવું કહેશે કે તમને બીમારી એ ટાઈમે થઈ ગઈ હતી, તો ના, મને ડાયાબિટીસ પહેલેથી હતું જ અને કદાચ હું દવા પણ એક બે ડૉક્ટરની લઈ ચૂકી હતી, પણ કદાચ મને એ ટાઈમે દવા અસર નહોતી કરતી. એનું કારણ પણ એ હતું કે મને ડૉક્ટરે એ ટાઈમે રિપોર્ટ નહોતા કરાવ્યા કે મને એવું નહોતું પૂછ્યું કે તમને ટાઈપ 1 ડાયાબિટીસ છે કે ટાઈપ 2. તો જેને પણ અત્યારે હું મારા પોતાના અનુભવથી એક વસ્તુ સમજાવું છું કે તમને જ્યારે ડાયાબિટીસ આવે છે ત્યારે થોડો ખર્ચો ભલે થાય, પણ તમે જ્યારે દવા સ્ટાર્ટ કરો છો ત્યારે એ ચેક કરાવીને કરજો કે તમને ડાયાબિટીસ કયો છે, ટાઈપ 1 છે કે ટાઈપ 2 છે. કારણ કે ટાઈપ 1માં તમને ગોળી અસર કરવાની જ નથી. અને મેં જ્યારે બે ડૉક્ટરની દવા લીધી ત્યારે મને એ લોકોએ ગોળી આપી હતી, એના લીધે થઈને મને અસર કરીને અને મને એવું લાગતું હતું કે કદાચ મારું ડાયાબિટીસ કંટ્રોલમાં રહેશે, નહીં રહે, એમ એ સિચ્યુએશનમાં હું ફસાણેલી હતી ને એના લીધે મેં લગભગ 12એક મહિના સુધી ખેંચી નાખ્યું કે દવા નથી ચાલુ કરવી, આમ તેમ એમ. એ ટાઈમે મેં એવું વિચારી લીધું. પણ જ્યારે આટલું બધું હાઈ ડાયાબિટીસ રહેવા માંડ્યું, મારું શરીર એકદમ આમ વીક પડી ગયું કે મને એવું લાગતું કે અંદરથી ખોખરું થઈ ગયું છે, ખાલી થઈ ગયું છે. એ ટાઈમે મેં પછી એક સારા એવા ડૉક્ટરને બતાવ્યું, તો એમણે મને ટાઈપ 1 ટાઈપ 2નો રિપોર્ટ કરાવ્યો અને મને જે બાળકોમાં બીમારી થાય છે ખાસ વધારે કે નાની ઉંમરનાને ટાઈપ 1 ડાયાબિટીસ વધારે થાય છે, એ બીમારી હતી. એના કારણે મને એવું લાગતું હતું કે મને બહુ પ્રશ્નો રહે છે, બહુ પ્રોબ્લેમ રહે છે. ઘણી ટાઈમ તો મને અંધારા આવી જતા હતા, ચક્કર ખાઈને પડી જાવ એવી હાલત હતી. પણ એમાંનું ક્યાંય પણ વસ્તુ મારા ડાયટિંગને રિલેટેડ નથી. તો કોઈ પણ એવું ન સમજે કે ડાયાબિટીસના લીધે મારું શરીર કે મારા ડાયાબિટીસના લીધે પ્રોબ્લેમ હતા કે ડાયાબિટીસના લીધે બીજો કોઈ તકલીફ થઈ કે મને ડાયાબિટીસ એ મેં ડાયટિંગ કર્યું એના લીધે થઈ ગયું, તો એવું ક્યાંય છે નહીં. મને ઓલરેડી ડાયાબિટીસ હતું જ, પણ મને એ નહોતી ખબર કે મને ટાઈપ 1 છે કે ટાઈપ 2, એ મને હમણાં ખબર પડી છે. તો મેં એનો ઇલાજ પણ કરાવ્યો, દવા પણ ચાલુ કરી દીધી છે અને અત્યારે હું એ મુજબનો જ ખોરાક લઉં છું કે મારા ડાયાબિટીસમાં કોઈ નુકસાન ન થવું જોઈએ. તો જેને પણ કોઈ બીમારી હોય એને ખાસ કહું છું કે બધા પોતાનું ધ્યાન રાખજો અને હેલ્થ પહેલાં હોવી જોઈએ. કદાચ તમારું વજન ધીરે ધીરે ઉતરશે તો એનાથી કંઈ ઝાઝો ફેર નહીં પડે, પણ કમસે કમ તમારી હેલ્થ ખરાબ ન થાય એ વસ્તુનું ધ્યાન રાખજો. આજ માટે બસ આટલું જ અને મારા અનુભવ હું આવા જ શેર કરતી રહીશ, તો બધા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને કંઈક નવું જાણવા મળશે, કંઈક નવું શીખવા મળશે અને તમને ફાયદો પણ થશે. Thank you.